હરિઓમ, જય ઓધવરામ. આઉં હિના જીવન પાંધી, ગાંવ સુખપર. અજ આઉં આ સાથે નારી જે વિશે થોડો બ શબ્દ બોલેલા વઈયાં. પાંકે પાંજા ઋષિ મુનિ હિકડી ઉપમા ॾेई વિયા, નારી તું નારાયણી. કેટલી ગર્વ जी ॻाल्हि आहे न। મૂંખે त हीअ ઉપમા બહુ ગમે थी કે નારી અન્નપૂર્ણા आहे, નારી ई લક્ષ્મી आहे। નારી जा અનેક સ્વરૂપ આહિનિ, માં, ભેણ, પત્ની, ભાભી, દેરાણી, જેઠાણી, કેટલા સંબંધ નારી में આહિનિ, પણ इन में સૌથી મહત્વ જો સંબંધ आहे અન્નપૂર્ણા. અજ हिकिड़ी ॻाल्हि जो मूंखे ॾुख लॻे थो કે पंहिंजी મિડે છબી સારી आहे, પણ જેકો અન્નપૂર્ણા जी છબી आहे न, ઉ ધૂંધળી થઈ વઈ आहे। को ख़बर आहे? આઉં ઉન ચીઝ खे दोष નથી ॾિયાં, પણ पंहिंजी છબી ધૂંધળી થઈ વઈ आहे। અજ पंहिंजी છોકરીયું આહિનિ ન, સે ભણતર में આગળ વધી આહિનિ, પગભર થઈ વયું અને આર્થિક સ્વતંત્ર થઈ વયું, બહુ જ સારી ॻાલ્हि आहे। પણ સાથે જેકો पंहिंजी છોકરીયું રસોઈ ભૂલી વઈ ન, ही ચીઝ લાइ करे અજ મૂંખે બહુ ॾुख લॻે થો કે पंहिंजो जेको अन्नपूर्णा जो पासो आहे न, उहो पंहिंजी धीरे में अछत लॻे थी उन पासे जी, अने ई अछत जे कारणे पंहिंजा लग्न संबंध, સગાઈયું ही પણ ટૂટેલા લॻી વઈ। અછત જો हिकिड़ो પાસો કયો? ખાલી રસોઈ। અને એનથી એન થકી પા નારી તું નારાયણી में पंहिंजो हिकिड़ो પાસો નબળો થઈ વિયો आहे, તે પાસો પાંખે પાછો ઊભો કરે જો पंहिंजी કુટુંબ સંસ્થા પાછી ઊભી કરે, પાછી સંભાળે जी आहे। ही जेको पंहिंजा લગ્ન વિચ્છેદ थियनि था न, ही न थियणा खपे। त भेण खे, मुंहिंजे वॾीअ खे, नंढीअ खे, भेण खे, ભાભીઅ खे ने મુંહિંજી માસી કાકીअ खे, મિણી खे મૂંખે નમ્ર વિનંતી आहे કે पंहिंजी ધીઉ खे ભણતર ગણતર સાથે રસોઈ સિખાયો, ઉન खे પગભર બનાયો, પર પૂર્ણ નારી નારાયણી બનાયો। અને જેકો ઉપમા પાંખે મિલી आहे न, નારી તું નારાયણી, ही पंहिंजी ધીરે લાइ પણ આગળ કંટિન્યુ રહે, ही ही ઉપમા पंहिंजी ધીરે લાइ પણ બરકરાર રહે। જય ઓધવરામ, જય બાલરામ, જય હિંગલાજમાં।